મિત્રો, ખેડૂત માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર સરકારે લીધો છે સૌથી મોટો નિર્ણય, નવી જંત્રીના ભાવ મોટી રાહતનો નિર્ણય સરકારે લીધો છે. સંપૂર્ણ માહિતી જાણીશું કે કોને ફાયદો થશે. વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતના અંદર ગુજરાત રાજ્ય મિલકત ભાવ ને લગતી નવી જંત્રીના અમલ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થવાની તૈયારી ચાલી રહી હતી, પરંતુ હવે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લઈ આ અમલ મોકૂફ રાખ્યો છે. તો આ નિર્ણય ગુજરાત રિયલ સ્ટેટ માર્કેટ અને સામાન્ય જનતા પર સીધી અસર પડશે. આ સમાચાર રાજ્યભરના ચર્ચા વિષય બની ગયો છે કે જંત્રીના જે ભાવ રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત મિલકતો લઘુત્તમ દરો, જેના આધારે જમીન, મકાન, કોમર્શિયલ પ્રોપર્ટી ખરીદ વેચાણ દરમિયાન સ્ટેમ્પ ડ્યુટી, રજિસ્ટર ફી નક્કી થાય છે. તો ગુજરાત સરકારે નવેમ્બર બે હજાર ચોવીસમાં નવા જંત્રી સૂચિત દરો જાહેર કર્યા હતા, જેમાં સોથી બસો ટકા સુધીનો વધારો પ્રસ્તાવિત હતો. આ દરો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થવાના હતા, જેનાથી મકાનો, જમીનો અને ફ્લોર સ્પેસ અંતર્ગત એટલે કે એફએસઆઈ ખરીદીના ખર્ચમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા હતી. તો નવા જંત્રીના દરો જાહેરાત બાદ રાજ્યભરના બિલ્ડરો, ડેવલપર્સ અને સામાન્ય નાગરિકો તરફથી તીવ્ર વધારો ઉઠ્યો હતો. ખાસ કરીને રિયલ એસ્ટેટ સેક્ટર સાથે જોડાયેલા લોકો દલીલ કરી હતી, આટલા મોટા પ્રમાણમાં ભાવ વધારાની પ્રોપર્ટી દરો વધારો થશે, જેની અસર સામાન્ય માણસ પર, ઘર ખરીદવાના સપના પર પડશે. તો આ ઉપરાંત ખેડૂતોને, ગ્રામીણ વિસ્તારોના લોકોને પણ જમીનના દરો વધારીને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. તો આ વિરોધ ધ્યાનમાં લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ હિતધારકના મંતવ્યો અને સૂચનો પર વિચારણા કરવામાં આવી હતી. તો એની અંદર સરકારે નિર્ણય લીધો છે કે નવા જંત્રીના દર અમલ હાલ પૂરતો મોકૂફ રાખવામાં આવશે, જેનાથી વધુ સમીક્ષા જનતા પ્રતિભાવોને ધ્યાનમાં લઈ લઈ શકાશે. તો રાજ્ય સરકારે જણાવ્યા મુજબ નવા જંત્રીના દરો પુનઃવિચાર કરવા માટે એક સમિતિની રચના કરવામાં આવી છે. તો આ સમિતિ રાજ્ય, શહેરા અને ગ્રામીણ વિસ્તારોમાં પરિસ્થિતિ અભ્યાસ કરશે અને વ્યાજબી દરો નક્કી કરવાની સૂચના પણ તૈયાર કરશે. તો આ ઉપરાંત સરકારે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે વાંધા સૂચનો સ્વીકારી અને સમય મર્યાદા પણ લંબાવી છે, જેથી વધુ લોકો પોતાની પ્રતિભાવ આપી શકે. શું અસર થશે જે મોકૂફ રાખ્યા છે નવા જંત્રીના ભાવ? તો રિયલ સ્ટેટ માર્કેટ પર નવા જંત્રીના અમલ મોકૂફ રાખવાની મકાનો અને કોમર્શિયલ પ્રોપર્ટીના ભાવ તાત્કાલિક વધારો ટળશે અને બિલ્ડરો ડેવલપમેન્ટ્સને ખરીદવા માટે વધારાના ખર્ચમાં રાહત મળશે. તો સામાન્ય જનતા માટે જે લોકો ઘર કે જમીન ખરીદવાનું આયોજન કરી રહ્યા હતા તેમને સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી વધારાની ભારણમાંથી હાલ પૂરતી રાહત મળશે. તો સરકારની આવક જે જંત્રીના દરો વધારવાની સરકારી સ્ટેમ્પ ડ્યુટી આવક વધારો થવાની અપેક્ષા હતી, પણ મિત્રો હવે એ અટકી જશે. એટલે કે સરકારે જંત્રીના જે નવા ભાવ છે બસો ટકા જે વધારો મળવાનો હતો એ હવે અટકી જશે. તો સૌથી મોટો ફાયદો સામાન્ય માણસને થશે, જેથી જમીન ખરીદવું, મકાન ખરીદવું એમના માટે એમનું સપનું પૂર્ણ થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.